Jammu અને કાશ્મીરના પહેલગામ હુમલા અંગે સેના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી રહી છે. આ દરમિયાન પાકિસ્તાન તરફથી સરહદ પર ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. જો કે સેનાએ પાકિસ્તાનના પ્લાનને નિષ્ફળ બનાવ્યો. માહિતી અનુસાર ઉરી સેક્ટરમાંથી કેટલાક આતંકવાદીઓએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો. જો કે સર્ચ ઓપરેશન ચલાવી રહેલી સેનાએ તેમને યોગ્ય જવાબ આપ્યો અને તેમના નાપાક ઈરાદાઓને નિષ્ફળ બનાવી દીધા. પહેલગામ હુમલા અંગે સેનાના જવાનો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. દરમિયાન 23 એપ્રિલ 2025ના રોજ બારામુલ્લાના ઓપી ટિક્કા ખાતે લગભગ 2-3 આતંકવાદીઓએ બારામુલ્લાના ઉરી નાલામાં સરજીવન જનરલ વિસ્તારમાંથી ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો. જો કે નિયંત્રણ રેખા પર સતર્ક ટીપીએસ સૈનિકોએ તેમને જોયા અને તેમને રોકવા કહ્યું. ત્યારબાદ આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કરી દીધો. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બપોરે 3 વાગ્યાની આસપાસ અનંતનાગ જિલ્લાના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ અનેક પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં 26 લોકોએ જીવ ગુમાવ્યા. આ ઉપરાંત 20 લોકો હજુ પણ ઘાયલ હોવાના અહેવાલ છે. ઘટનાની માહિતી મળતા જ સેનાએ વિસ્તારને ચારે બાજુથી ઘેરી લીધો અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું.